રણમાં વીર વચ્છરાજ દાદાની જગ્યાએ ગયા અને જોયા એમના ચમત્કાર, જે આજે પણ એમની સાબિતી પૂરી કરે છે. બોટાદથી હવાના નવ વાગે સુરેન્દ્રનગર પકડી દીધા, ત્યાંથી જવાનું અમારે ધાંગધ્રા. એવું સાંભળ્યું તો લોકો રણમાં ભૂલા પડે, પણ એમ ધોળા દયા ગૂગલના સહારે નાળામાં ભરાઈ ગયા. આ બે ભાઈઓના સહારે આપણે રસ્તો સીંધી દીધો ને આવી ગયું ધાંગધ્રા સિટી. પંદર કિલોમીટર કાપીને આપણે પગ્યા ગયા ગામ નરાળે, ત્યાં મળી ગયા આપણે રણનો રાજા અગરિયો. ઝાલાવાડનો મફતનો સાપ એને મોઢે બાંધી દેવાનું, કેમ કે રણમાં મેકઅપ વધારે થઈ જાય. થોડાક આગળ હતા બે એતરાળો હાલ્યા જતો, તેમને પાણી દઈ દીધું. ગાડી હાંકવામાં ખાસ ધ્યાન રાખજો, સોલાશે ને તો નેટવર્ક નહીં થતું. ખાસ આ ધજાનું નિશાન યાદ રાખજો. અને તોય ભૂલા પડો તો દાદાને એવા ઘણા ચમત્કાર છે જેમાં કૂતરા રસ્તો દેખાડવા આવે છે. પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને પહોંચી ગયા વછરાજ બેટે દાદાના સાનિધ્યમાં. દર્શન કરી લીધા દાદાના, નાળિયેર વધી નાખ્યું ને એની પ્રસાદી ઘરે લઈ જવાતી નથી. બપોરનો સમય હતો, ભોજનાલય ચાલુ હતો તો બે ગયા થાળી લઈ પ્રસાદી લઈ લીધી ને પેલા આવી ગયા ઢોલની સમાધિ, જ્યાં કાન રાખો એટલે ઢોલનો અવાજ સંભળાય. કચરો કચરા પેટીમાં નાખવાનો, આ ઈ જ પથ્થર છે જે લાડવામાંથી બની ગયા. અને હાસે વેગડ ગાયની સમાધિ ના અહીંયા અત્યારે છે આઠ હજાર કરતા પણ વધુ વેગડ ગાયનો વંશ. વગર મોટરે બારે માસ અહીંથી પાણી આવે ને ઈ તે મીઠું. It's time to અહીંથી ખસકાવાનું. કોમેન્ટમાં જય વછરાજ દાદા લખવાનું ભૂલતા નહીં. અને આ સંઘ જાય છે રાજસ્થાનથી દ્વારકા હાલીને.